ગાંધીધામમાં બંધ મકાનના તાળા તોડી રૂપિયા 3.96 લાખની તસ્કરી થતા ભારે ચકચાર. ગાંધીધામમાં બંધ મકાનના તાળા તોડી તેમાંથી સોનાના દાગીના તથા રોકડ રકમ એમ કુલ કિંમત રૂપિયા 3.96 લાખ હાથ સાફ કરી લેવાતા ભારે ચકચાર પ્રસરી છે. આ મામલે સંદીપ નાથન પરમાર દ્વારા પોલીસ મથકે ફરિયાદ નોંધાવવામાં આવેલ છે. નોંધાવેલ ફરિયાદ અનુસાર ફરિયાદીના પત્ની એકાદ અઠવાડિયા અગાઉ પાલનપુર ખાતે તેમની દીકરીને ત્યાં ગયા હતા અને ફરિયાદી નોકરીના કામ અર્થે મુંબઈ ગયા હતા. કામ પતાવીને તે પરત આવી રહ્યા હતા ત્યારે અમદાવાદ પહોંચતા ડ્રાઈવરનો તેમને ફોન આવ્યો હતો. તેને પોર્ટની ગાડી લેવા ઘર પાસે આવેલ ત્યારે ઘરના તાળા તૂટેલ હાલતમાં હોવાનું ફોન દ્વારા જણાવ્યું હતું. ફરિયાદીએ ઘરે આવીને જોતા તેના ઘરના દરવાજાના તાળા તૂટેલ હાલતમાં જોવા મળ્યા હતા. આ ઉપરાંત બધા રૂમમાં સરસામાન વેરવિખેર જણાયો હતો. ઘરમાં તપાસ કરતા તસ્કરોએ રોકડ રૂપિયા 90,000 અને દાગીના સહિત કુલ કિંમત રૂપિયા 3,96,000ની મત્તા પર હાથ સાફ કર્યો હતો. પોલીસે આ મામલે ફરિયાદ દાખલ કરી આગળની વધુ તપાસ હાથ ધરી છે.